જય દ્વારકાધીશ મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ હશે. તો અત્યારે આપણે આવી ગયા છે ગલી પર. તો આપણે અત્યારે હલે હાલે છે, તો તમને બહુ બતાવશું. તો જો અત્યારે કેવું વાદળ થઈ ગયા છે, તો કંઈક આવું બધું થઈ ગયું છે ને આપણે હાલે છે અત્યારે હલર. તો જો આ બધું કાળા કાળા વાદળ થઈ ગયા છે, વરસાદની આગાહી છે. તો તો જો મિત્રો હલર હાલે છે આપણે અહીંયા, તો તમને પાસે જઈને બતાવું. તો જો મિત્રો આવી કંઈક માંડવી છે, કમેન્ટમાં કહેજો કેવી છે. હજી એક જ ભર નીકળ્યો છે. તો જો મિત્રો આપણે માધાભાઈ છે હજી. તો જો અહીંયા ભર પડ્યા છે, આપણે ખેતરેથી હારી આવ્યા હોય. આ બાજુ છે હજી. તો જો આવી રીતે કંઈક ભર ભરીને અહીં રાખે. તો જો આ મુલાર રાખે, જેથી પાથરા લેવા હેલા પડે. તો મિત્રો આપણા મશીનને કંઈક થઈ ગયું છે, તો આપણે આ ખોલીને ચેક કરી છે. તો જો આવું કંઈક હોય છે મશીનની અંદર.
તો મિત્રો, આપણા મશીનના બ્રશ ઘાઈ ગયા છે, તો આપણે એક મશીનના બ્રશ બદલાવાના છે. તો જો આવા કંઈક હોય છે બ્રશ. તો મિત્રો, અત્યારે છે બીજો દિવસ ને આપણે પાછું આજે અલર પણ ચાલુ કરી દીધું છે. તો અત્યારે આપણે ટ્રેક્ટર પર બેઠા છે. તો જો તમે, તો જો આપણે અલર ચાલુ થઈ ગયું છે. આટલો કઈ ઢીલો થયો છે. તો મિત્રો, અત્યારે ચાલુ વરસાદ છે, થોડા થોડા છાંટા આવે છે, અલર આપણે ચાલુ જ છે. તો જો તમે જોઈ શકો છો, છાંટા આવે છે. આગાહી છે આજ, તો શું થાય હવે જોજો તમે આગળ વિડીયોમાં. તો જો આપણે પર ભરી આવ્યા છે, હવે આ ખાલી થાય એટલે આપણે નાખ દઈ. તો મિત્રો, વરસાદ આવવા માંડ્યો છે ફૂલ પાછો. તો આ બાજુથી વરસાદ આવે છે અત્યારે. તો મિત્રો, આપણે વરસાદમાં ઢાંકણું પડ્યું છે, વરસાદ આવવા માંડ્યો છે. તો જો હવે ફૂલ વરસાદ આવે છે. તો મિત્રો, અત્યારે આપણે ઓરા કરી રહ્યા છે. જો બધા ઊભા છે માણસો આપણા.
દેશી બોટલ લાવ્યા એમ કે. કો.